આજે અષાઢી બીજના રોજ ગોધરા ખાતે એકસો સત્યાવીસમી જગન્નાથ રથયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ભગવાન જગન્નાથને રથમાં ગોધરા શહેરની નગરચર્યા કરવામાં આવે છે અને આ રથયાત્રાનું પ્રસ્થાન શહેરના રણછોડજી મંદિરથી થઈને બગીચા રોડ અને લાલબાગ ચર્ચ અને પાંજરાપોળ થઈને વિશ્વકર્મા ચોકથી પટેલવાડા અને સોનીવાડ સહિતના વિસ્તારોમાં ફરીને રણછોડજી મંદિર ખાતે સમાપન થશે. આ વખતની જગન્નાથ યાત્રામાં નવીન ચૂંટાયેલા સાંસદ રાજપાલસિંહ જાદવ સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને જય રણછોડ માખણચોરના ગગનભેદી નારાઓ વચ્ચે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. ઉલ્લેખનીય છે કે યાત્રાનું પટેલવાડા ખાતે શહેરના મુસ્લિમ સમુદાયના મુખ્ય આગેવાન હાજી ઇસહાક મામની સહિત અસલમ દુર્વેશ અને સઈદ ખાન પઠાણ સહિત આગેવાન દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રથયાત્રાને લઈ સમગ્ર રૂટ પર પોલીસનો જડબે સલાક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજે એકસો સત્યાવીસમી રથયાત્રાનું શરૂઆત થઈ. આ રથયાત્રા આજે એકસો સત્યાવીસમાં પ્રવેશ કરી ગોધરા નગરમાં રણછોડજી મંદિરથી પ્રસ્થાન કરી અને લાલબાગ મંદિરે, ત્યાર પછી સીધી ચાચર ચોક જશે અને ત્યાંથી એલઆઈસી માર્ગે વિશ્વકર્મા ચોકમાં અને ત્યાર પછી પટેલવાડામાં, સોનીવાડમાં થઈ, રામજી મંદિર પાસે થઈ અને ફરી પાછી રણછોડજી મંદિર ખાતે પૂર્ણ થશે. આ રથયાત્રા સમસ્ત હિન્દુ સમાજ અને બ્રહ્મ સમાજ એના નેતૃત્વની સાથે નીકળે છે અને આ પરંપરા ખૂબ વિશાળ પાયે થાય છે. એનો આ બ્રહ્મ સમાજના ગૌરવ છે. ત્યારે આ હિન્દુ સમાજનું એકતાનું એક પ્રતીક રૂપે આ સમાજ એને આગળ વધારે છે. જય રણછોડ. કાર્તિકભાઈ ત્રિવેદી, સમગ્ર ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દાહોદ અને પંચમહાલ જિલ્લા પ્રભારી.
જય રણછોડ. ગોધરા ચોર્યાસી બ્રાહ્મણ પંચના નેજા હેઠળ આ ભગવાન જગન્નાથની યાત્રા આ છેલ્લા એક એકસો સત્યાવીસ વર્ષથી ઉજવવામાં પરંપરા મુજબ ઉજવવામાં આવે છે અને આ યાત્રામાં રણછોડજી મંદિરથી નીકળી બાવાની મઢી પાસે જઈ સીધું લાલબાગ પ્રસ્થાન કરે છે. લાલબાગથી નીકળી ચાચર ચોક થઈ અને એલઆઈસી રોડ પરથી વિશ્વકર્મા વિસામો લે છે. વિશ્વકર્માથી નીકળી ઊભા બજારમાં થઈ અને પટેલવાડા પાસે આવી અને સીધી સોનીવાડમાંથી નીકળી રામજી મંદિરના માં જઈને તે ભગવાનનો વિસામો લે છે અને ત્યારબાદ ત્યાંથી લક્ષ્મીનારાયણ દેવ ટ્રસ્ટમાં જઈ વિસામો લઈ અને રણછોડજી મંદિર પરત આવે છે. જય રણછોડ. આ ગોધરા ચોર્યાસી બ્રાહ્મણ પંચનો હું પ્રમુખ છું અને સતીશ વ્યાસ મારું નામ.